હેલો ફ્રેન્ડ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં છો ને? જવાનું હતું તો પોરબંદર, પછી અત્યારે સાંજે 6:30 એવું નક્કી થયું કે હવે પોરબંદર જવું નથી, કેમ કે હું થઈ હતી વરમાં, તો મારે ત્યાં જઈને એ બધી વિધિ કરાવવાની હતી, જેમ કે પોખું નાન તેન વરરાજાને એવું બધું આપણે કરવું પડતું હોય વરમાએ. પછી એન ટાઈમે બધું બદલો પ્રોગ્રામ અને અમે હવે જઈએ છીએ જુનાગઢ. તો પોરબંદર જવાનું નથી, તો હવે પાછું આપણો સામાન ને બધું પડ્યું તો લેવા જાશું. જોવો છો કેવડો પંખો છે રાજકોટનો. અમે આવ્યા છીએ રાજકોટના બસ સ્ટેન્ડે. અમારે જવાનું હતું પોરબંદર. તો કહાનભાઈ, શું કરવા આવ્યા છો? જમવા. અને તમે પૈસા ખર્ચવા. જમશો નહીં? ઠીક, બરોબર. તો આજ ન જઈમાં તો હું બધાને તમને બતાવીશ જમતા. તો અમે ફાઇનલી મધુરમ બાયપાસ રોડ આવ્યા છીએ અને આ માઉન્ટેન દાલ બાટી ખાવી છે. કાકા હાનભાઈ?
ઓલું ગોળ ગોળ હોય ને.
આ પેડ પ્રમોશન નથી પણ
કઠણ આખી આમ લોટની કંઈક હોય ને ઓલી વસ્તુ, એને ક્રશ કરી દાળમાં નાખી મિક્સ કરી ઘી રેડી ખાવાનું.
ઓકે, તો અમે આવ્યા છીએ અને હવે દાલ બાટી ખાવી છે. તો ફાઇનલી પ્રસંગમાંથી આવી ગયા અને આવીને અતિશય થાક્યા હતા. ઘરે આવ્યા હતા 10 વાગી ગયા હતા. અધૂરામાં પૂરું મારે દહીણું હતું નહીં, કેમ તો મારે દહીણું હતું નહીં એટલે એમ વિચાર કર્યો કે હવે બહાર જ જમી લઈએ. તો આવી ગઈ છે આપણી દાલ બાટી, ડોલમાં દાળ ને બાકી જોઈ લે. અને હવે આવશે, શું આવશે હવે?
તારા ભાઈ જોગિંદર.
સલાડ.
બાલ્ટી ભર કે દાલ ખાઈ જાયગા.
હે?
બાલ્ટી ભર કે દાલ ખા જાયગા.
તો ચાલો, આવું બધું છે તો હાલો જમી લઈએ હવે. ચાલો, આજે છે ને ઘણો મને કહે કોઈ મહેમાન આવે ને તો પૂરણપૂરી બનાવજે, મહેનત ન કરતી. પણ મને એમ થયું કે એને ઈચ્છા બહુ જ થઈ હશે ખાવાની, તો જ એણે મને પૂરણપૂરીનું કીધું હોય. પણ પછી એને એમ થયું કે ના ના, અત્યારે નહીં, એને કામ વધારે છે ને અને ગરમી બહુ છે તો પૂરણમાં લાગે વાર. એટલે એને દયા આવી કે ના ના, અત્યારે નહીં, કોઈ મહેમાન આવે ને ત્યારે કરજે. પણ શું કામ ભાઈ, ખાવાનું મન થયું છે તો આજે આપણે એને સરપ્રાઈઝ જ દઈ દઈએ. તો બપોરે લગભગ 3 એક વાગી જશે, 3-4 વાગી જશે એને જમવામાં. ત્યાં સુધીમાં આપણું પૂરણ મસ્ત ઠરી જશે, આવશે એટલે ગરમ ગરમ ઉતારવાની જ રહેશે આપણે. તો જુઓ તમે, ખાંડ એલચી બધું નાખી પૂરણ થઈ ગયું કમ્પ્લીટ. અને હજી થોડુંક આપણે જાડું કરવાનું છે એટલે પૂરણ કમ્પ્લીટ થઈ જશે આપણું. જુઓ તમે, છે ને, એને પાછું જમવામાં એક સિંગલ પૂરણપૂરી જ જોતી હોય. અને મારી હાલત તમને બતાવું પર જુઓ, એવી ગરમી પાડે છે કે તારે નથી કરવું, પણ ના ના ભાઈ, ખાવામાં કોઈ બાંધછોડ ના હાલે, જમવામાં ના હાલે, બરોબર ને? અને હલાવવું બહુ પડે, ઘટ કરવું પડે, એટલે વાર લાગે. તો કેને કેને પૂરણપૂરી ભાવે છે કોમેન્ટ કરીને કહેજો. અને હાલો બધા પૂરણપૂરી ખાવા. તો આવી જાઓ બધા પૂરણપૂરી ખાવા. જો ફાઇનલ આપણી પાણીપુરી યાદ આવી જાય છે, પૂરણપૂરી બની ગઈ છે. ને ગેસની હાલત જો કેવી ગંદી થઈ ગઈ છે. હવે આપણે બધી સાફ સફાઈ કરશું. તો જો મસ્ત મજાની ઘીમાં જબોડી જબોડી અને રાખી છે. અને અહીંયા લાસ્ટ બચી છે એ આપણે ચોડવી લેશું છે. તમે કઈ રીતે કરો એ કહેજો. અમે આમ શેકીએ ને ધીમી આંચે, પછી ઘીમાં જબોડીએ, પછી આમાં કાઢી લઈએ. એકદમ ધીમી આંચે આને શેકવાની, એટલે આનું પડ છે ને એ પાકી જાય સરસ. ચાલો તો શેકાઈ ગઈ છે, તો આપણે ગેસને બંધ કરી દેશું અને આને લઈ લેશું. જો અહીંથી મારાથી ચીપિયો લાગી ગયો તો પણ હવે જાળવી લેશું, કેમ કે ઘીમાં જો જબોડવા જશે ને તો ત્યાંથી ઉપાડવામાં તૂટી જશે. આમ તો વાંધો નહીં આવે. ડૂબી ગઈ. થોડીક વાર એમને એમ પડી રહેવા દેશું ઘીમાં અને પછી આપણે એને બહાર કાઢી લેશું. તો આ રીતે અમારે પૂરણપૂરી બને છે. તમારે કેમ બને એ કોમેન્ટ કરીને કહેજો. ને હાલો બધા જમવા. આપણા સાહેબ આવી ગયા છે અને આ છે સરપ્રાઈઝ, એટલે જો બની શકશે તો એનો વિડીયો ઉતારી લઈશ કે એના મોઢાના એક્સપ્રેશન કેવા છે. પછી આપણે જોશું ને. અહીંયા બે હાલ થઈ પડ્યા છે પરસેવાના. જમવા પૂરણપૂરી ખાવા. તો ચાલો અમે બેસી ગયા છીએ જમવા, પણ પ્રણવ માટે છે મોટું સરપ્રાઈઝ.
સરપ્રાઈઝ સરપ્રાઈઝ ન કર, અહીં ભૂખ લાગી છે, તોડી નાખી એવી. આમાં કંઈક પીરસો, આમાં મને.
કાંઈ નહીં, રોટલી ને દાળ ને સંભારો ને એવું બનાવ્યું આજ તો.
જી હોય ઈ દ્યો.
અને આજ તો જીરું ને મસાલો નથી, તો તમે આ છાશ કેમ પીશો?
ઈ તો હાલશે, બીજું તો શું.
આ મારી મમ્મીએ બનાવ્યું ગુંદાનું અથાણું છે, આમાં સંભારો છે.
રોટલી પધરાવો, સાવધાન.
રોટલી આમાં કેમ છે?
દેખાડતે થઈ ગયું તો.
એ.
અરે વાહ, લે. હજુ મોટા પાણી આવી ગયું.
આજે સવારની ખાવાની ઈચ્છા હતી, પણ એ કે કોઈ મહેમાન આવે ત્યારે બનાવજે.
હા હા, જલ્દી લાવ, જલ્દી લાવ તું. ઓલું પીઝા કટર ક્યાં
એ ભૂલી ગઈ લેતા. લ્યો, ઊભા રહ્યો, હું લઈ આવું હો.
લ્યો? તો ડીશે બીજી લેતી આવજે.
આ રી આમાં રાખી દો.
હા,
હાલો તો બધાય જમવા. આને મળી ગયું છે જબરદસ્ત. હજી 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 એક વસ્તુ.
લાવ લાવ.
એ
હા હા, વાહ જીરું વાહ. હે
કાલ પૂરું થઈ ગયું હતું ને તમારું જીરું, આજે બની ગયું.
આવો, કાલ પૂરું થઈ ગયું.
એટલે મેં કીધું છાશ કેમ પીસો જીરા વિના? અને આજે એમાં સિંધા લૂણ વાળું છે. તમે કહેતા હતા ને ઓલી વખતે કે સિંધા લૂણ નાખીને કરી દેજે.
હા હા
તો અમારા ઘરમાં પૂરણપૂરી હોય ને એટલે કોઈ વસ્તુ નથી જોતી, પણ તોય એમ થયું કે ખારો આજ સંભારો જોઈએ, પીવા માટે દાળ અને છાશ ને એને જીરુંનો મસાલો ખતમ થઈ ગયો હતો તો કાલના ટેન્શનમાં હતા. હું તને એ કે લાઈવ કરી દઉં ને તું મને જીરાનો મસાલો કરી દે કા કહેતા હતા ને.
હા હા હો.
હાલો તો બધાય જમવા કા. અમને તો મોજ પડી ગઈ, એવું જવાબ નથી દેતા. સારું હાલો હો, જમી લઈએ અમે. આજ તો જો અહીંયા અમારે ગાજ ને વીજ ને વરસાદ ચાલુ થયો છે, જો દેખાય છે. ખૂબ ગાય જો, પણ બહુ અંધારો નથી તો આવે છે બહુ મોટા છાંટા. એ ગામમાં વરસી ગયો થોડીક વાર મોર, તમને કહું. હવે આપણે આવ્યો ગામમાં, પેલા આવ્યો. જો કેવો આવે છે, છે ને પવન ને ઓહો. એ આમાં હું એટલો નથી કેચઅપ કરી શકતી, બાકી બહુ આવે છે અત્યારે. કરા પડતા ન હોય એવડા મોટા છાંટા છે ને બહુ જ આવે છે વરસાદ. આમ તો જો ગાજે છે એવું ને આવ્યો એવો ધબધબાટી બોલાવી. હવે તો દીકી બેનને નાવું છે. તો જો ધબધબાટી હાવ બોલે, પાણી હાલતા થઈ ગયા. ઉત્સવ નીકળો છો ને, આવા ઉત્સવને એટલું જ જોતું હોય. ઉત્સવ નાવા નીકળો.